નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું વાંકાનેરમાં વરસાદની સ્થિતિ અંગે. સતત ત્રણ દિવસથી આ વરસાદ આવે છે, જેને લઈને વાંકાનેરનો ડોમ ડેમ ઓવરફ્લો થઈ ગયો અને આ આપણી નદી ગાંડી તૂર બની ગઈ છે. તમે જોઈ શકો છો, વાંકાનેરની નદીઓ ગાંડી તૂર બની ગઈ છે. પતાળિયામાં ઉપરથી પાણી જાય છે અને વાંકાનેરની નદીના બધા જ નાળાઓ છલોછલ ભરાઈ ગયા છે અને વાંકાનેરની નદીઓ ગાંડી તૂર થઈને વહી રહી છે. તેમજ વાંકાનેરમાં રેલવે સ્ટેશન રોડમાં મિલ સોસાયટી તેમજ મિલન પાર્ક અને સિદ્ધાર્થનગરના બધા જ ઘરોમાં, ઘરે ઘરના વીડિયો હું તમને બતાવીશ. બધા જ ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને ઘરની ઘર વખરી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. તો આપણે જોઈશું બધા જ ઘરના હાલ હવાલ. રોડ, રસ્તા, ઘર બધું અત્યારે એક થઈ ગયું છે. મિલ સોસાયટી, મિલન પાર્ક, બધાના જ ઘરમાં, રેલવે સ્ટેશન રોડ ઉપર બધાના જ ઘરમાં પાણી, ઘર, શેરી બધું એકો એક થઈ ગયું છે. તો ચાલો આપણે તે દ્રશ્યો નજરે નિહાળીએ.
ન્યા નથી આવ્યું ઘરે એમાંય નથી.
સહેજ બાકી રહ્યું છે. હા, ઘરમાં ફર્યું ભરાઈ ગયું છે. હા, તો એને ઊંચું છે.
કબાટ નીચે ને ત્યાં તો નથી
પીપળે ઊંચા છે ને, બીજું ઠીક ઘઉંના. હા, ઊંચું છે, ઊંચું છે ટીપણું.
એમ તો કોઈ જ નથી.
ના, એ હવે ઘઉંના ટીપણામાં નહીં વાંધો આવે. વાંધો આવે તો અત્યારે શું કરી લો ઘઉંના ટીપણા તમે, એમાં કાંઈ ન થાય.
કાંઈ ન થાય તો આપણે ખાઈ કરણી ખાતું ચડે.
આ પાટિયું તરવા માંડ્યું.
બબલા કુંડીના પાટિયા તરે, બબલા કુંડીના પાટિયા તરવા માંડ્યા.
આ વીડિયો તો ઉતારી ઉતારી શું કરવા? બધું તણે તણે જઈએ.
ઈ અમારો ઓલો બબુડો છ વાગ્યાનો ઉઠી ગયો ને,
બધા નીકળી
જોવા જ નીકળે ને. કુંડીઓ ન હોય ને ક્યાંક ઈ જોઈ જોયા કા ઇન્દુબેન જેવી ચોકડીઓ ક્યાં એમાં જાય, કઈ પોદરા છે કે શું છે કઈ ખબર નથી પડતી, જે હોય એમ. હાઉસિંગમાં કેટલું છે? ક્યાં જોઈ આવ્યા? નહીં ગયા.
છોટું ભાઈ કરી ગયા.
હા હા,
એના મકાન વજન કરી ગયા.
એના મકાનમાં હજી ઉપલામાં નહીં આવ્યો, નીચલામાં ફરિયામાં છે.
ઉપલામાં તો ન જ જાય, નીચલામાં તો જાય.
એમ નહીં, નીચલામાં ફરિયામાં છે, એને એટલું બધું નથી.
એ આમને કરી ગયું.
રમાબાને ક્યાં ગળી જાય? ન ગળી જાય ને, એને નથી ગળી. આ ઉપલા માળે ચડી ગયા છો? આ નગરપાલિકા ક્યાં જાય? આમાં કોનું કાઢે? અહીંયા શું છે? ઇન્દુબેન ના ઘરમાં ગાયો આવે તો આમાં ક્યાં જવું? લે, એક કૂતરાને પણ અહીંથી ચાલવું છે.
હે એ હારું, હાલો તો જાય. એ હા, હારું હારું. હું તો અહીં બહાર નીકળી તો બંધ કરીને જાઉં ને. તાર પપ્પાને ફોન કરી, તાર પપ્પાને ફોન કરું રે ને. એ હારું, હાલો. હા, હે હા, સારું તો હાલો, તો હું જઉં ઘરે. એ હા, એ હા હા. હું અહીં વચ્ચે હતી, પછી મારે એક કપડાં પકડવા.
અહીંયા ચોખા બધા પાણીમાં તરતા. હા, બાપુ ગાડલું ને બધુંય.
આનો ફૂલ હાલી જવાનો હોય જોજે.
એ કાલે અમે વચ્ચે કે વાછળ નથી ઉઠતી ને તો કે ના અહીંયા કાંઈ નહીં થાય કે.
બે મોજડી ચણાઈ ગઈ નવે નવી જાવું હોય તો જો જાડેજા ઘર આગળ પહોંચી.
<laughs>
હા હાજુ કા યુવરાજ તું દેવા આમ કહો નવે નવી મોજડી છે. હા હાલ હાલ વરાજો તું પાકો જ છો હવે.
ઉપર નહીં હોય રિક્ષા હાલે તો. હે આમ ઉપર નહીં હોય વરસાદ રિક્ષા હાલે છે તો નહીં પણ જ કાઢ્યું ગટર કઢાય નહીં અત્યારે.
વચ્ચે હા અહીંયા ખાલી દે હવે સીધું. હે ગયું ગયું. કાલ મારે આવું જ થયું તો ખબર હે. હું યુવરાજ આમ કરી કરતા કરી ગયો તું હળતો.
આ બાબાજીનું મકાન છે, આમ જો. હમ આટલા સુધી પાણી છે, ગોઠણ, આ ગોઠણ સુધી પાણી છે. આવે છે ને એમાં જાઓ તો
હા હા હમ આવે છે.
ગોઠણ સુધી પાણી છે અહીં. આ લોકોના ઘરમાં અહીં ગોઠણ સુધી પાણી ભરેલા છે.
હમ હા આવે છે. અરે રે ભગવાન શું.
અમારા રાજુભાઈના ઘરમાં આખું ભરાઈ ગયું, બાકી અમારા ઘરમાં રસોડા સુધી પહોંચ્યું. આ બધાને તો ઘરમાં પાણી છે. એમાં અંદર શું નીચે કંઈક આવે ખબર નથી પડતી. ઓલા બધાને ઘરમાં જોઈ આવો, બાબાજીના ને એના બધું તો રહે છે.
અરે ભાઈ પકડો, આમાં કુદરત ભાગું, પાણી ભાગું. ઘરમાં પાણી બધે. એમાં તમારું ઊંચું હોય કા? અરે અહીંયા બધાને ઘરમાં છે અંદર પાણી. હા, બાવાજી એ સોસાયટીમાં ને આપણી સોસાયટીમાં બાવાજીના ને બધાને ઘરમાં પાણી છે. અહીંયા પણ ગોઠણ ગોઠણ પાણી ભર્યા છે. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી છે. વાં નથી જો, એ શેરીમાં એટલું પાણી નથી. એ લોકોના પગ દેખાય, જોયું? અહીંયા નથી. આ શેરીમાં આખું પાણી જ ભર્યું છે. આ લોકો તો ઘર મૂકીને વયા ગયા. હવા માસીની ઘર મૂકીને વયા ગયા છે. હા, એને બધે અંદર ઘરમાં ઘરમાં બધે પાણી છે. જો તાળા દઈને વયા ગયા. આખું આખું ફર્યું ભર્યું છે અને ઘરમાં પણ આ લોકોના પાણી છે. ઘર મૂકીને વયા ગયા છે. કેવી સ્થિતિ છે અહીંયા? કેવું છે પાણી? કેવું છે પાણી? કેવું છે ઘરમાં? અહીંયા એવું જ છે. અહીંથી તો હવા એટલું નથી જતા. તાણ કરે, તાણ કરે. કેવી સ્થિતિ છે અહીંયા? કેવું છે એ લાઈનમાં? એ લાઈનમાં કેવું છે? અહીંયા એવું છે? મેં તો કીધું અમારે જ છે.
આવો આવો, ઊભા રહ્યો, પણ આમાં હું હાલી તો હગવી જોઈએ ને, તાણ કરે હે. તમારે અહીંયા વધારે ભર્યું છે. ગોઠણ ડૂબી ગયો જો. હા, ગોઠણ ડૂબી ગયો અહીંયા. હું કહું અહીંયા શેરીમાં નથી પાણી. ઓહો, ફર્યું પણ એટલું હે.
અમારે જો અહીંયા પગથિયું રહ્યું છે હવે.
અમારી સોસાયટીમાં હમણાં ચક્કર મારી મેં રેખાબેન
હા, આ જો ઘરમાં પાણી બધાને અંદર છે ઘરમાં.
રમેશભાઈના. હા હા, ખોલો ખોલો ઢાંકણું.
ચાપનું કેમ ખુલે? આ જોઈ શકો છો માણસોના ઘરમાં પાણી, ગોઠણ લગીના પાણી છે અહીંયા તો.
સાયલેશન ડૂબી ગયું એક્ટિવાનું, જોવો ને.
અરે આ દેખાય જ છે, લાલાભાઈના ગોઠણ લગી પાણી દેખાય જ છે.
આ જો ફળિયામાં રમેશ.
આ પાણીની કુંડી, સંડાસ બાથરૂમ બધું એક જ છે. આ પાણી, આ દરવાજા ખોયલા જો, આ પાણી, આ કુંડીઓ ક્યાં કોઈ કેજો. આ જુઓ, જો ઊંચું છે.
હજી તો આજ સુધી મારે હે રેડ એટર રેખાબેન.
આ જો ઘરમાં પાણી છેટો છેટ બધે, ઘરની ઘર વખરી બધી પાણીમાં છે.
બધું ઉપર લઈ લીધું, શેટી ઉપર.
સેટી ઉપર હે ને બધું.
હા
લોકો રાંધીને ખાઈ શકે એવી સ્થિતિ રહી નથી હવે.
હા, એક તો માજી બીમાર.
હા, માજી બીમારી. હમ હમ
ગોબલા ખાલી થાય નાખી દે.
નાખી દે ચોખા, નાખી દે પેલો હરખી રીતે જજે. આમ તો થોડા થોડા નાખે એટલે પાણીમાં ગરકાવ ન થાય. ભીના થાય ને તો વળી પેલો.
નવ થયા.